ઇન્ડિયન મ્યુટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટ દ્વારા ગુજરાતના સૌરાષ્ટ્ર અને કચ્છમાં ખાસ કરીને રાજકોટ અને આજુબાજુના વિસ્તાર છે તેમાં હીટવેવની આગાહી છે આપવામાં આવી છે આગામી બે દિવસમાં એટલે કે છવ્વીસ અને સત્યાવીસ તારીખે તાપમાન છે એ ચાલીસ ડિગ્રી સુધી પહોંચવાની જે છે એ શક્યતા છે એ વર્તાઈ રહી છે એ અનુસંધાને ખાસ કરીને હીટવેવની તકેદારી છે એના માટે રાજકોટ મહાનગરપાલિકાના વિવિધ પ્રકારના જે એલ બોર્ડ છે એમાં લૂ લાગવાની લક્ષણો અને લૂ લાગવાથી બચવાના ઉપાયો છે એની માહિતી લોકો સુધી પહોંચતી છે એ એલઈડી માધ્યમથી કરવામાં આવી છે આ ઉપરાંત આરોગ્ય કેન્દ્રમાં તમામ મેડિકલ ઓફિસરને પણ હીટવે સામે લોકોને કઈ રીતે સારવાર આપવી વહેલા નિદાન કરવું એની પણ જે ટ્રેનિંગ છે એ પણ આપવામાં આવી છે આ ઉપરાંત એમને માહિતગાર પણ કરવામાં આવ્યા છે આ ઉપરાંત લોકોને એક અપીલ પણ કરવામાં આવે છે કે આગામી બે દિવસમાં હીટવેવની શક્યતા છે એ વર્તાઈ રહી છે ખાસ કરીને બપોરે બારથી બેથી અઢી સુધીનો જે સમય છે એ ખાસ ક્રુશિયલ કહી શકાય છે જેમાં તાપમાન છે એના સૂર્યના કિરણો છે સીધા જ વ્યક્તિ ઉપર આવતા ગરમી છે વધારે પડતી અનુભવાથી હીટવેવની શક્યતા છે એ વર્તાઈ રહી છે તો લોકોને બપોરના સમયે બહાર ન નીકળવા માટે અપીલ કરવામાં આવે છે આ ઉપરાંત ખાસ કરીને વાત કરીએ તો વયોવૃદ્ધ સગર્ભા બાળકો છે એમને પણ કામ વગર છે બહાર ન જવું જોઈએ જો બહાર જવાનું થાય તો છત્રી માસ્ક અથવા ટોપી અથવા સુતરાવ કાપડ છે એ મોઢા ઉપર અથવા શરીર ઉપર ઢાંકીને પછી જ બહાર નીકળવું જોઈએ વજનમાં હળવા અને કલરમાં આછા કહી શકાય એવા રસ્ત્રો છે પરિધાન કરવા જોઈએ ખાસ કરીને કોટનના કપડાં પહેરવા છે હિતાવવા છે આ ઉપરાંત હીટવેવની શક્યતા કોને હોય છે તો ખાસ કરીને મજૂર વર્ગ અથવા લેબર જે કંપની અથવા ફેક્ટરીઝમાં અથવા સામાન્ય મજૂરી કરતો વર્ગ છે એમને ખાસ કરીને બપોરના સમયે એ ખૂબ ધ્યાન રાખવાની તકેદારી રાખવાની છે એ જરૂરિયાત છે બની શકે તો મજૂર વર્ગે બની શકે તો સવાર સવારના સમયે સૂર્યના જે કિરણો છે એ તીવ્ર બને એ પહેલાં અને સાંજના સમયે જે કામગીરી છે એ કરવી જોઈએ બપોરના સમયે આરામ કરવો જોઈએ આ ઉપરાંત દરેક વ્યક્તિએ પુષ્કળ પ્રમાણમાં પ્રવાહીનું સેવન એટલે કે પાણી છે એનું સેવન કરવું છે કે કરવું જોઈએ આ ઉપરાંત જો ઘરે બનતા જેટલા પણ કુદરતી જ્યુસ છે એમાં લીંબુ પાણી છે ભાતનું ઓસામણ છે છાશ છે વગેરેનું પુષ્કળ માત્રામાં દર કલાકે ઓછામાં ઓછું બસ્સો એમ એલ જે એનું સેવન છે કરવું હિતાવ છે આ ઉપરાંત જેમને ઘાતક બીમારીથી જે લોકો પીડા રહ્યા છે તેમણે તો બપોરના સમય અથવા તડકામાં બહાર નીકળવાનું છે એ ટાળવું જ જોઈએ સદંતર આ તમામ બાબતો છે અનુસરવી જોઈએ ખાસ કરીને શાળાએ જતા બાળકોએ અથવા સાયકલિંગ કરીને શાળાએ જતા બાળકોએ અથવા શ્રમ કરીને કોઈ પણ કસરત અથવા વિગ્રસ એક્સરસાઇઝ કરતા લોકોએ ખાસ છે આ ઉનાળાના દિવસોમાં અથવા ઇટવેના જે સંભવિત દિવસો છે એ દરમિયાન વિગ્રસ એટલે કે તીવ્ર કસરત અથવા શ્રમ છે એ ટાળવો જોઈએ જે હાલ જે છે આવા કોઈપણ કેસ આરોગ્ય કેન્દ્ર ખાતે નોંધાયેલા નથી પરંતુ એકસો આઠ ના માધ્યમથી આવા ઇમરજન્સીના કેસો એટલે લુ લાગવાના કેસો પીડીયુ અને પીકેચ હોસ્પિટલમાં જતા હોય છે